chhota udepur જિલ્લાના કવાંટ તાલુકામાં હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળો યોજાય છે. આ વર્ષે ગેર મેળો સોળ માર્ચના રોજ યોજાશે, ત્યારે ગેર મેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાની શૃંખલામાં મૂકવા માટે જિલ્લા વહિવટીતંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે, જેની કવાંટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. નવતર અભિગમના ભાગરૂપે સ્થાનિક કલાકારો દ્વારા કવાંટના મુખ્ય બજારમાં અઠ્યાવીસ સ્થળો પર પરંપરાગત ભીંત ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. વારલી ભીંત ચિત્રો સાથે સ્થાનિક પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા ચિત્રોથી કવાંટ સુશોભિત થઈ રહ્યું છે.
જિલ્લા વહિવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમના પ્રસાર અર્થે વિવિધ નોડલ અધિકારીઓની વરણી કરવામાં આવી છે, જેમાં સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંતચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે, આમ વિવિધ પ્રકારની કમિટીઓની રચના કરવામાં આવેલ છે. મુખ્યત્વે તો આ આ મેળાના પ્રસાર માટે એટલે ગામ ગામના એવા જાહેર એવા અઠ્યાવીસ જગ્યાઓ પસંદ કરવામાં આવેલ છે, જ્યાં આ આદિવાસી સંસ્કૃતિના ભીંતચિત્રો દોરવામાં આવનાર છે. આ આ વર્ષે ઘેરૈયા ઉપરાંત આદિવાસી નૃત્ય સાથે સંકળાયેલ નૃત્યો જેવા કે ટીમલી, ઢોલ નગારા જે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવશે એના માટે કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટી દ્વારા આ અંગેનું સુપરવિઝન કરીને સર્વશ્રેષ્ઠ ઘેરૈયાઓને અથવા ટુકડીઓને ઇનામ વિતરણ કરવામાં આવશે. પાર્કિંગ અંગે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે, ત્યાં અલગ વિશાળ જગ્યામાં પાર્કિંગ કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા પણ સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલ છે.
સોળ માર્ચે ગેરનો મેળો, જે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારા આદિવાસી ભાઈઓ કવાંટ ખાતે આવતા હોય છે અને અમારું સાંસ્કૃતિક જે પરંપરાગત અમે ઉજવી રહ્યા છે, જેમાં વિદેશથી પણ લોકો આવે છે અને અમારી સાંસ્કૃતિક જે છે એ નિહાળતા હોય છે. અને આ વખતે સૌથી સારી વાત કરીએ તો વહીવટી તંત્ર પણ અમને સપોર્ટમાં આવ્યું છે અને ખૂબ સારી રીતે અમને મદદ કરી રહ્યું છે. હમણાં ઉનાળાનો સમય છે અને ઉનાળાના સમયમાં પાણીની પણ વ્યવસ્થા સારી રીતે થાય એના માટે પણ ખૂબ સારો પ્રયત્ન કરી રહી છે.
જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી અમને એક તક આપવામાં આવી છે અને એ અમારા માટે સારી ઓપોર્ચ્યુનિટી છે કે જેથી કરીને અમે ગામની બહાર પેઇન્ટિંગ કરતા હતા અને આજે અમને એક એવી એવો મોકો મળ્યો છે કે અમારા ગામમાં પેઇન્ટિંગ કરવા માટેનો, તો એના લીધે અમે ખુશ છે. અને અમારા ગામમાં અમારે ટ્રાઇબલ આદિવાસી જે આર્ટ છે એ અમે બહાર કરતા હોય છે અને આદિવાસી આર્ટ અમને ગામમાં કરવા મળે છે, એનાથી અમે ખુશ છે.